નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેનકાઇન્ડ કંપનીમાંથી રફીક મંદ્રા, મારું હેડક્વાર્ટર ઉના, જિલ્લો ગીર સોમનાથ. હવે આપણે અહીંયા મેનકાઇન્ડ કંપનીની રીંગણીનું રીંગણીના પાકની અંદર એક મેનકાઇન્ડ કંપનીનું બ્લુશ્યોર પ્રોડક્ટનું યુઝ કરેલું હતું, બ્લુશ્યોરનું. હવે એનું એની રિઝલ્ટ કેવી રીતે મળ્યું અને કેટલું મળ્યું એ આપણે ખેડૂતને પૂછીએ. તો તમારું નામ,
મારું નામ ગોહિલ જગદીશ ધીરુભાઈ, સનખડા,
તમારું ગામ, તમારો તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
ઉના, ગીર સોમનાથ. ત્રાણું તેર સોળ ત્રાણું જીરો બે
ત્રાણું તેર સોળ ત્રાણું જીરો બે.
ત્રાણું જીરો બે હમ
હવે તમારું નામ?
ગોહિલ જગદીશ ધીરુભાઈ.
ગોવિંદભાઈ, ગોવિંદ જગદીશભાઈ.
હા,
જગદીશભાઈ, તમને આ રીંગણીની અંદર જે આ નકટું બ્લુશ્યોર નહોતું નાખ્યું એ પહેલાં તમારી રીંગણીની પરિસ્થિતિ કેવી હતી?
આ ખાતર નાખ્યા પહેલાં મારા રીંગણીની ફાલમાં કે એટલું બધી જમાવટ નથી, પણ જ્યારે આ નાખ્યા પછી ફોર્સ ખાતર સાથે મેં મિક્સ કરી ને છૂટું રીંગણીના થળિયે નાખી દીધું હતું. પછી મેં ત્રણ દિવસ પછી રિઝલ્ટ જોયું તો મારે જ્યારે નહોતું નાખ્યું ત્યારે મારા ઓલામાં આઠ રીંગણાના જબલા થતા, અને નાખ્યા પછી ધીમે ધીમે બાર ને પછી ત્રીજા વખત મેં ઉતાર્યા ત્યારે મારે ચોવીસ જબલાની આ આવક થઈ. એટલા માટે આ ખાતર બહુ બેનિફિટવાળું છે. એટલે ખેડૂત મિત્રોને જેને કાંઈ જરૂર હોય તો આ ખાતરની ઉપયોગ કરવા માટે વિનંતી.
તો તમારું કહેવાનું છે કે આ જે નાખ્યું નહોતું એ પહેલાં રીંગણીનો કલર આછો દેખાતો હતો અને રીંગણાના પાંદડા પીળા નીચેથી પડી જતા હતા.
હા
આ નાખ્યા પછી રીંગણીના આખી ગ્રીનતા લીલીછમ જોવા મળે છે. આ તમે જોઈ શકો છો, રીંગણીની કલર બદલી ગયો છે, કાળી મકોડા જેવી રીંગણી જોવા મળે છે આ નાખ્યા પછી.
હા
અને નાખ્યા પછી તમારે પેલા છે એ નવ પોટલા ઉતરતા હતા, નાખ્યા પછી તમારે છે એ ચોવીસ પોટલા ઉતર્યા.
હા હા
તો આનું રિઝલ્ટ તમને સો એ સો ટકા બ્લુ શોરનું રિઝલ્ટ મળેલું છે.
હા રિઝલ્ટ મળે છે. જે ખેડૂત મિત્રોને કાંઈ જાણકારી જોતી હોય તો મારા નંબર મેં બોલ્યો છું, એની પર કોલ કરીને જાણી લેવું.
ટૂંકમાં તમને સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું છે. અને બીજા ખેડૂતને કહો છો કે કોઈ પણ પાકની અંદર તમે વાપરી શકો છો. તમારે એક એકરની એક એકરની રીંગણી છે તો એમાં તમે ખાતર સાથે પાંચસો ગ્રામ મિક્સ કરેલું અને રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે.
ને ખાતર એવું નથી રીંગણીમાં જ વાપરીએ, આપણે કપાસમાં પણ વાપરી શકીએ, એવું નથી.
બરોબર, કપાસમાં પણ સારું રિઝલ્ટ મળ્યું છે.
હા.
તારીખ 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 આજની.
આભાર. તો તમે બીજા કીધું બરોબર. તો આ તો ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટ છે એ ઉનાની અંદર અમારા ડિસ્ટ્રીબ્યુટર છે Madhav agro centre, ત્યાં મળશે મેનકાઇન્ડ કંપનીની મેનકાઇન્ડ એગ્રીટેકનું બ્લુ શોર.